જય શ્રી રામ, જય શ્રી હનુમાન. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસુ સુર ભૂપ, સિયાવર રામચંદ્ર કી જય. હમણાં થોડાક સમય પહેલાં જ મહેસાણાની અંદર ભવ્ય શ્રી રામનવમીની શોભાયાત્રાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ હવે ટૂંક સમયમાં પૂનમના દિવસે હનુમાન જયંતિનું ઘણી બધી જગ્યાએ આયોજન થઈ રહ્યું છે, જેમાં રાધનપુર રોડ અને હાઈવે પર અને મહેસાણાના અલગ અલગ હનુમાન મંદિરની અંદર હનુમાનજીની અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે મહેસાણા મોઢેરા ચાર રસ્તા પર આવેલ હનુમાનજીના મંદિર આગળ પંચકુંડી મારુતિ મહાયાગ થવાનો છે. ગુરુ મહારાજની અસીમ કૃપાથી પરમ પૂજ્ય શ્રી એકસો આઠ ગુરુ શ્રી સ્વામી શિવાનંદ શિવરામદાસજીના શિષ્ય શ્રી બજરંગદાસ મહારાજના સાનિધ્યમાં સંવત બે હજાર એંસીના ચૈત્ર સુદ પૂનમને તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવારના પવિત્ર દિવસે શ્રી હનુમાન જયંતિ નિમિત્તે પંચકુંડી મારુતિ મહાયાગ હવન તથા હનુમાનજીનો મહો મહા ઉત્સવ રાખેલ છે. તો આ સર્વધર્મપ્રેમી ભક્તોને દર્શન અને પ્રસાદનો લાભ લેવા હાર્દિક આમંત્રણ છે. હવનનો સમય પ્રારંભ સવારે નવ ને પાંત્રીસ કલાકે થવાનો છે. પૂર્ણાહુતિ સાંજે છ કલાકે થશે. પ્રસાદ સાંજે છ ત્રીસથી નવ ત્રીસ કલાક સુધી ચાલશે. આપ સર્વ હવનનો લાભ લેશો અને દર્શનનો લાભ લેશો. હર વર્ષની જેમ આ વર્ષે પણ રાત્રે સંતવાણીનો લોક ડાયરાનો કાર્યક્રમ રાખેલ છે અને આ લોક ડાયરો આ વખતે બહુ ભવ્યથી ભવ્ય થવાનો છે. મહેસાણા મોઢેરા ચાર રસ્તા પવનસુત હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય સંતવાણી અને ભવ્ય લોક ડાયરા, જેમાં ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીર પધારવાના છે અને ધનરાજ ગઢવી એની સાથે મુંબઈની મહામૂલી ગાયિકા હિના હિરાણી અને સાથે સુપ્રસિદ્ધ કલાકાર ઉત્તર ગુજરાતના સુખદેવભાઈ ગઢવી લોક ડાયરો અને લોક સાહિત્ય સાથે હાસ્ય લઈને આપણી સાથે આવી રહ્યા છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસને રાત્રે આઠ કલાકે. તો આપ સૌને ભાવભર્યું અમારું આમંત્રણ છે. આપ સૌ પધારશો, બીજા લોકોને જાણ કરશો, ભવ્ય લોક ડાયરાનો લાભ લેશો અને સંતવાણીનો લાભ લેશો. ધનરાજ ગઢવી જેઓ ગુજરાત ગૌરવ પુરસ્કાર સન્માનિત આંતરરાષ્ટ્રીય લોક ગાયક છે. ફરીદા મીર સુપ્રસિદ્ધ લોક ગાયિકા છે. સુખદેવ ગઢવી જે આપણા ઉત્તર ગુજરાતના છે, સુખદેવ ગઢવી જેઓ લોક સાહિત્યકાર તેમજ હાસ્ય કલાકાર છે. હિના હિરાણી સુપ્રસિદ્ધ ગાયિકા જેઓ મુંબઈથી આવવાના છે. વાદ્યવૃંદ છે એ ચાંદભાઈની ટીમ દ્વારા આપવાનું છે. પૂજ્ય બજરંગદાસ બાપુના આમંત્રણને માન આપી સર્વ ભક્તોને, સંતોને સાધુ સંતોને, મહંતોને અને મહેસાણાની ધર્મપ્રેમી જનતાને પધારવા સૌને અમારું હાર્દિક આમંત્રણ છે. સ્થળ છે શ્રી બજરંગદાસ મહારાજ શ્રી પવનસુત હનુમાન મંદિર, મોઢેરા ચાર રસ્તા, મહેસાણા. આપ સૌને જય શ્રી રામ, જય હનુમાન, સિયાવર રામચંદ્ર કી જય. દરેક લોકોને આમંત્રણ છે, જાહેર જનતાને આમંત્રણ છે અને સૌ લોક ડાયરા.